નાગરિક સેવામાં ટેકનોલોજી ભારે ઉપકારક બની રહી છે એક સ્માર્ટ ઇમરજન્સી સેવા તેનું ઉત્તમ ઉદાહરણ છે આરોગ્યની જેમ જ ગુજરાત સરકારે ગ્રામ્ય વિસ્તારમાં પીવાના પાણીની સમસ્યાના ઉકેલ માટે હેલ્પલાઇન શરૂ કરી છે વન નાઇન વન સિક્સ હેલ્પલાઇન આજે અંતરિયાળ ગામડામાં પીવાના પાણીના પ્રશ્નોનો ઉકેલ લાવી રહી છે પંપ બગડ્યો હોય કે પછી પાણીની પાઇપલાઇન લીકેજ થઈ હોય નાગરિકો આ હેલ્પલાઇનની મદદ લઈ રહ્યા છે આવો જોઈએ સેવાનો નાગરિકો કેવી રીતે લાભ લે છે ગુજરાત સરકારે પીવાના પાણીના પ્રશ્નો માટે હેલ્પલાઇન નંબર શરૂ છે છે આ સેવા કાર્યરત ખાસ ગ્રામ્ય વિસ્તાર માટે સાબિત થઈ રહી છે પંપ બંધ થવા પાઇપલાઇન લીકેજ કે પાણીની ગુણવત્તા અંગેની ફરિયાદ હેલ્પલાઇન પર નોંધાય છે આ ફરિયાદના આધારે ફિલ્ડ ટીમ અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લે છે અને મોટાભાગની ફરિયાદોનો અડતાલીસ કલાકમાં ઉકેલ લાવે છે આ જે હેલ્પલાઇન નંબર છે એ બહુ સારું છે અને અમને સુવિધા મળી અને હવે પાણીની કોઈ તકલીફ નહી છોટાઉદેપુરમાં રહેતા અતુલભાઈની જેમ સુંદરભાઈને પણ હેન્ડપંપ બંધ થઈ જવાને કારણે સ્વચ્છ પાણી મેળવવામાં મુશ્કેલી નડી રહી હતી હેલ્પલાઇન 1916 પર ફરિયાદ બાદ તેમનો પ્રશ્ન ઉકેલાયો 19 સોલ પર જે અમે ફરિયાદ दाखल કરી અને તૈયારીમાં અધિકારીઓ આવી વિઝિટ કરી હેડપંપ પ્રિપેર કર્યો તો સરકાર શ્રીનો હું આભાર માનું છું. હેલ્પલાઇન પર ફોનના આધારે પોર્ટલ પર ઓનલાઈન ફરિયાદ નોંધવામાં આવે છે અને સંબંધિત વિભાગને મોકલવામાં આવે છે. સમસ્યાનો ઉકેલ ન આવે ત્યાં સુધી તેને ટ્રેક કરવામાં આવે છે. SMS ના માધ્યમથી એમનો કમ્પ્લેઈન્ટનો ટિકિટ નંબર મોકલી આપવામાં આવે છે. કમ્પ્લેઈન્ટ રજિસ્ટર થયા પછી ERP ના માધ્યમથી એ રિઝોલ્યુશન જે તે અધિકારી દ્વારા ફિલ્ડની મુલાકાત કરી અને કરવામાં આવે છે અને એ રિઝોલ્યુશન થયા પછી ફરિયાદનું નિરાકરણ થયા પછી એને મોબાઈલ એપ્લિકેશન દ્વારા એને ટ્રેક કરવામાં આવે હેલ્પલાઇન 1916 ગ્રામીણ ગુજરાત માટે એક મહત્વપૂર્ણ કડી છે તેણે જાન્યુઆરી 2024 થી માર્ચ 2025 વચ્ચે 99.93% ના સફળતા દર સાથે 2.22 લાખ થી વધુ પાણી સંબંધિત ફરિયાદોનું નિરાકરણ કર્યું છે હેલ્પલાઇન પર દરરોજ બસો પચાસ થી ત્રણસો કોલ આવે છે અને સામાન્ય લોકોને લગતી સમસ્યાઓનું સમયસર નિરાકરણ કરવામાં આવે છે ગુજરાતના લોકોને શુદ્ધ પીવાનું પાણી સુનિશ્ચિત કરવામાં હેલ્પલાઇન વન નાઇન વન સિક્સ ખૂબ મદદરૂપ સાબિત થઈ રહી છે બ્યુરો રિપોર્ટ ગાંધીનગર